મયા ભગત જેવા સમર્થ સંત જે સમાજમાં જન્મ્યા, એક એક પ્રસંગો નાઘેરા હીરોના એવા છે. પણ દુકાળ પીડ્યો તે દિવસે મયા ભગતને જૈન માણસોએ કીધું, ભગત આ તમારા એક કોઠીમાં જે બાજરી ભરી છે ને એ બાજરી ભૂખ્યાને ખવડાવજો, બીજામાં તો તમે બંટીઓ ભરી છે, અમને ખબર છે. અને મયા ભગતના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા. જીણારામ બાપુ જેવા સંત ખરેખર ગૌરવ લેવા જેવું છે. સમાજ ભાગ્યશાળી છે. જે ગામને પાદર નદી નીકળતી હોય એ ગામ ભાગ્યશાળી હોય. મીઠા મામા, નદીને કાંઠે શિવનું મંદિર હોય એ ભાગ્યશાળી હોય. અને જે કુળમાં ઉત્તમ સંતો જન્મે સાહેબ, એ કુળ પણ એટલું ભાગ્યશાળી હોય છે. માયા ભગતે કીધું, બાપા કોણ કે છે ત્રણેય કોઠીની માલપા બાજરી ભરી છે? અને સાહેબ જેના મોઢામાંથી શબ્દ નીકળે કે ત્રણેય કોઠીમાં બાજરી ભરી છે અને ગામના માણસ જોવે બાજરી થઈ જાય બંટીની. આવું તો સંતો ઘણું કરી શકે, એના માટે આ બધી કોઈ અઘરી વસ્તુ નથી હોતી. એવા સંતો જે સમાજમાં જન્મ્યા નથી મફતમાં મળતા એના મોખા મૂલ ચૂકવવા પડતા, મોખા મૂલ જેણે ચૂકવ્યા છે. સંતો પૂજ્ય સંતો બિરાજે છે, એમની ફરમાઈશ હનુમાન ચાલીસાની છે. એટલે બાપુ દસ મિનિટ લઈ લો હો મીઠા મામા, હનુમાન ચાલીસાની સંતોની બહુ ઈચ્છા છે. અંજનીનો જાયો લંકાના રણમાં મેઘનાદના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી, બાપુ જ્યાં સુધી વિભીષણ લંકામાં હતો ને ત્યાં સુધી લંકાનો નાશ ન થયો. એમ દરેક કુળમાં એક વિભીષણ જેવો દીકરો હોય છે. જ્યાં સુધી દીકરો ભેળો રહેતો હોય ને કુટુંબનો, ત્યાં સુધી કુટુંબ કોઈ દી એનો નાશ ન થાય. પણ એ દીકરો જેદી નીકળી જાય બારો, તેથી પછી કુટુંબનો નાશ થવાના એંધાણ દેખાઈ જાય. વિભીષણ હતો ત્યાં સુધી લંકામાંનો નાશ ન થયો. કુંભકર્ણને જ્યારે જગાડ્યો, રાવણે જઈને કે ભાઈ ન બનવાનું બની ગયું છે, રામના સૈન ચડ્યા છે, તું હૂતો ને એમાં આ બધું બન્યું, તું આટલા વર્ષથી હૂતો છો એમાં આ બધું. કુમ કુમ કુંભકર્ણે બહુ સરસ હીરાભાઈ જવાબ આપ્યો. એણે એમ કીધું કે હે મોટા ભાઈ, હું હૂતો તો ના બન્યું કે તું જાગતો તો ના બન્યું? આ તારા તું જાગતો તો ના બન્યું છે. હવે ભાઈ છું એટલે લડીશ તો ખરો, પણ તું જાગ, ઘણા માણસ જાગતા કુટુંબનો નાશ કરી નાખે, એ કરતા હુતેલા ઘણા હારા.
મીઠાભાઈ મને બહુ સરસ વાત કરતા હતા. મને આ આ જવાનની મને વાત એટલી બધી ગમી. મને કે ઈશ્વરદાનભાઈ, હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું, ગરીબોની સેવા કરવા માટે બન્યો છું. એવા એવા મારી પાસે માણસો આવે ત્યારે ખરેખર આપણને અંદરથી હૃદય હૃદય વલોવાઈ જાય. એને હું જેટલી મદદ થઈ શકે એટલી મદદ હું કરું. ત્યારે હું એને કહું કે મીઠાભાઈ, તારી જેવા થોડાક જુવાન જો રાજકારણમાં આવી જાય ને તો તો આ દેશનો ધોકો વળી જાય. એવી ભાવનાવાળા, અંદરથી ભાવનાવાળા માણસો બહુ અઘરું છે. એ લંકાના રણમાં મેઘનાદના વાણથી, અને મેં તો પ્રતાપમાં એમ કીધું, આ બધા આપ આયરો ને કાઠી દરબારો બધા બેઠા છો, એની વચ્ચે હું કહું છું, જનારામ બાપુ, આપ જેવા સંતોએ આ આ આ વાતને બહુ મહત્વ આપવાની જરૂર છે કે ચંદ રાજકારણીઓના પાપે મહાપરાક્રમી કોમોને અંદર અંદર કજિયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે. એને બદલે બધા ભેળા થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજનો. ખરેખર આપ જેવા સંતોએ આ વાત ઉપાડી લેવાની છે. ક્યાં સુધી કપાશો અંદરો અંદર? પરાક્રમી અને શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે, એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે. આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે, જો થઈ શકે તો. હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું, નહીંતર ખરેખર આ ઝડપવા જેવું બીડું છે. કોઈએ પણ બલકુ બાપુ, આપ જેવા સંતો જો આગળ આવે. મેઘનાદના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી, રામાનું રોવણ હાર એ તો રોતાને રાજી કરે, પણ વાલપના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામ છે. બ્રહ્માંડનો અધિપતિ રામ કોઈથી રોવે નહીં, પણ ભાઈ ભાઈની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આજ રોવરાવે છે. દાડ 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 આંખમાંથી ધાર થાય છે. ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને, આ તો રામનું કામ હતું, મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો. બાકી લક્ષ્મણ શેષાવતારને મેઘનાથ શું બાણ મારીને મૂર્છા લાવી શકે, પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો છે આજે. સાહેબ, લક્ષ્મણને શું લાડ લડાવ્યા છે જાનકીજી અને રામે. દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ. આમ અડધી રાતે લક્ષ્મણને ટહેલતો જાગતો જોયો, બહાર આવીને જાનકીજી જોયું, હો મારો વીર જાગે છે, મારો ભાઈ જાગે, લક્ષ્મણ જાગે છે. પહેલા શું કામ જાગે છે, કેમ હોતા નથી? જતી જેવો ભાઈઓ, જેમ જોગીદાસ ખુમાણ જતી બારવટીઓ, એમ આ જતી જેવો ભાઈ. અને સીતાજીએ સવાલ કર્યો કે કાં તો હા ભેરા રે લક્ષ્મણ, તને તારા બાજી બાંધ ભેરું, હે લક્ષ્મણ, તને તારા ભાઈબંધ સાંભળ્યા, તને અયોધ્યાની યાદ આવી, તને સુમિત્રાની યાદ આવી. મારા વીર, જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો ને છ મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલરડા ગાવ. શું જબરજસ્ત પ્રેમ હશે. અને કહેતો લક્ષ્મણ સીતા સુમિત્રા બનીને તુને હાલરડે હિંચકાવે, તને નીંદરડી કેમ નાવે, વીરા તને નીંદરડી કેમ નાવે. કહેતો લક્ષ્મણ સીતા સુમિત્રા બનીને તુને એ હાલરડે હિંચકાવે. ઈ લક્ષ્મણ આજ હોઈ ગયો છે વન લંકાના રણમાં મેઘનાથનું બાણ લાગ્યું છે. દાડ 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 આંખના આહુડા પડે છે ને હનુમાનજી સામે આવીને ઉભા રહ્યા. હાકલ કરી, અય પ્રભુ, તારા આંખના આહુડા લઈ નાખ. તમારા આંખના આહુડાથી એટલો બધો કરુણારસ વ્યાપી ગયો છે કે આપણો એક પણ યોદ્ધો કાલ હાથમાં હથિયાર લઈ અને લડી નહીં શકે. રાવણની સામે કોઈ હથિયાર નહીં લઈ શકે. પોતાના ભાઈને મૂર્છા લાગી છે. હનુમાનજીએ કીધું કે પ્રભુ, આહુડા બંધ થવા બહુ જરૂરી છે. અને તે દિવસે રામ એમ કે છે કે બાપ, રોવ નહીં તો શું કરું હનુમાન? માતા કલંકી સો કલંકી ભઈ મેરે લીએ મેરે લીએ સમરથ પિતા કો ભયો મરનો. આ બધું મારા માટે બન્યું. અને બાપુ, એક જૂનો કવિ છે, પિતા વચન માન તો પે આન તો ન તોહી સંગ તોહી સંગ આન તો પે સંગ સિયે લાતો ના લાતો સંગ સિયે પે કુરુંગ માર બેન ધાતો ધાતો મારી બેકે સુન સદન બનાતો ના. આ બધું ન કરત જો મને ખબર હોત કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે. પણ પ્રભુ, એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ, પણ જ્યારે હું પાછો જઈશ અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવીને ઊભા હશે, બે ક્ષત્રિયાણીઓ છે, એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં ગયો, મારો દીકરો ક્યાં ગયો, પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ? હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે. પણ હનુમાનજીએ કીધું સવાલ શું? તો કે દ્રોણાચળ ઉપરથી સૂર્યોદય થાય એ પેલા સંજીવની આવે તો ભાઈ બચે. વાત તો પ્રભુ એટલી જ છે ને. તો કા હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું એ પેલા સૂર્ય કોઈ દી ઉગે? એને મારા બાળપણના પરચાની ખબર છે. કહ મારુતિ દ્વાર સંગર્ક મેં કરથ મીંડી ચૂરન કરું. એક સૂર્ય નહીં પર બ્રહ્માંડ બાર સૂર્ય છે, ઈ બારે બાર સૂર્યના હું ચૂર્ણ કરી નાખું તો કદાચ ઉભવાની હિંમત કરે તો કહ મારુતિ દ્વાદશ ગર્ગ મેં કરથી મીંડી ચૂરણ કરું. અને એમ છતાંય મને જો લાગે કે સૂર્ય ઉગી જશે અને ચંદ્ર આથમી જશે, તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમાની અંદર અમૃત છે, ચંદ્રમાને લાવી તોડી નીચોવી અને લક્ષ્મણના મોઢામાં અમૃતના ટીપા પાડીને એને ઊભો કરીશ. પણ પ્રભુ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. કહો ઉડગન મધુ તૌર રત્નાકર ડારુ, કહો તો જાવ પાતાલ શેષ માસુકી સહારુ, કહો તો જાવ આકાશ કેન્દ્ર કેન્દ્રાસન ડારુ, કહો સકલ બલ જોર સબ દૈતન કો મારો. હનુમંત કહત સુન રામ પ્રભુ, મેં બાંદર અંગેતી કરું, લંકા ઉખેડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. કે તો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દઉં દ્રોણાચલ માથે, કે તો આખા દ્રોણાચલને મૂળિયા હોતો ઉખાડીને ઠપકારી દઉં લંકાના રણમાં. પહેલો વહેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી. આખો દ્રોણાચલ લઈ આવ્યા. એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પડ્યો, હજુ તો આવા ઘણા પડશે, ઘડીએ ઘડીએ ક્યાં જાવું. સાહેબ, લંકાના રણમાં જગતના નાથના જે આહુડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા, કારણ કે હનુમાનજીને એના વીરરસનું વર્ણન સંભળાવવાનું છે. ઘણા જોકમાં નથી કહેતા કે હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ, પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે, પવન કો પૂત રજપૂત રૂરો, એ ક્ષત્રિય જ હતો, એટલે એને એના વીરરસનું વર્ણન સંભળાવવાનું છે. માઈક આંગલાની જેમ ન ગવાય હનુમાન ચાલીસા, જય હનુમાન એમ એમ નહીં, પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર. બાપુ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ છે, ઝૂંપડાથી માંડી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી, બધે આ કેસેટ પહોંચી અને દાદાની જબરજસ્ત કૃપા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર. મને લાગે છે આ ધાખડાઓ છે એ જેઠવા અને વરુ વરુ dayro, હા એ હનુમાનના જ વંશજો છે. એ કેમ બેઠા રે અત્યારે? હમણાં હનુમાન હમણાં જોજો ઊભા થાય છે, કારણ કે પોતાના પરિયા તણા અને જેને નેવળ પગમાં ન હોય. ભાઈ પોતાના પરિયાના અંદર નેવળ હોવા જોઈએ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુવર વિમલ જસ જો દાયક ફલચાર. બુદ્ધિ ન તનુ જાનિ कै સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હર ગર્ભો કલેશ વિકાર. ગોપાળાનંદ સ્વામીએ ભગવાન સાળંગપુરના હનુમાનજી કષ્ટભંજન દેવની સ્થાપના કરી ત્યારે લાકડીએ દાઢી ટેકવીને આમ ઊભા હતા.
અને મૂર્તિ સાહેબ આમ હતી આમ થઈ ગઈ. ગોપાળાનંદ સ્વામીએ ધોલેરાના દરબારને કીધું કે મંગળુભાજી આ મૂર્તિને આગળ થોડીક બે ડગલા હંકાવો, તો કે હવે રહેવા દ્યો, હવે રહેવા દ્યો, તો ઓલો ગઢડામાં બેઠો એનું મહત્વ નહીં રહે એટલું બધું. સાહેબ શું જબરજસ્ત હનુમાનજી છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનવ રઘુવર વિમલ જસ જો દાયક ફલચાર, બુદ્ધિ ન તનુ જાનિ कै સુમિરૌ પવન કુમાર. અને એસપી સ્વામી ત્રણ વર્ષથી હું સ્વામિનારાયણ થઈ ગયો છું. આ આમાં શું છે, આટલા બધા સંતોની વચ્ચે પાપ પ્રગટ કરી દેવું સારું. પેલા ખૂબ લહેર્યું કરીને એ જમાવટો કરતા, માણાને ફફડાટ હોય, પોગશે કે નહીં પોગે, પોગશે કે નહીં પોગે. હવે તો બે કલાક વહેલો આવી જાઉં છું. હા, એની કૃપા થાય ત્યારે બધું છૂટી જતું હશે. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. જીઓ સંતો જીઓ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કૈ સંગી, કંચન બરન બિરાજ સુવૈસા, કાનન કુંડળ કુંચિત કેશા. હાથ વાજરવા ધ્વજા બિરાજે, કાંધ હે મોજ જનેવો સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિય દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા, ભીમ રૂપ ધरि અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાય, શ્રી રઘુવીર હર્ષિ ઉર લાજે, રઘુપતિ કીની बहुत બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તમ રાજ સગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીશા, નારદ સારદ સહિત યહીશા. યમ કુબેર દિગપાલ જાતે, કવિ કોવિદ કહી શકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ હીના, રામ મિલાજ રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકે સર્વ સબ જગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાકી મધુર ફલ જાનો. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગય અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ રહેતે તે. રામ ਦੁਆਰੇ ਤੁਮ ਰਖਵਾਰੇ, ਹੋਤ ਨ ਆਗਿਆ ਬਿਨ ਪੈਸਾਰੇ। સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તાજ સંભારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ਔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમારા હૈ, પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, સુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાજી, જહાં જન્મ હરિ ભક્ત કહાજી. જહાં જન્મ બાપુ તુલસીદાસજી મને લાગે છે ઘણા પ્રાંતમાં ફર્યા છે. ગુજરાતી એમાંય સૌરાષ્ટ્રની ભાષા જાણતા છે, કારણ કે પ્રભુ મુદ્રિકા મેલી મુખમાં. મેલી શબ્દ એકદમ આપણો કાઠિયાવાડી શબ્દ છે. પટ પટારામાં ફલાણી વસ્તુ મેલી, પ્રભુ મુદ્રિકા મેલી મુખમાં. અને ઇંગ્લિશ જાણતા હશે. ચિત્રકૂટ પર્વત નિયરાયે, નિયર શબ્દનો ઉપયોગ કર્યો છે. આવો તો ઘણો છે, ઘણો કહીશ તમને. और देवता चेतन धरई हनुमंत सही सर सुख करई, संकट कट मिटाए सब पीड़ा, जो सुमिरे हनुमत बलवीरा। જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કે નાજે, જો શત બાર પાઠ કર કોજી, છૂટહિ બંદી મહાસુખી હોઈ. જો યહ પડે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીશા. તુલસીદાસ સદા હરિ ચેરા, કી જય નાથ હૃદય માહિ ડેરા, કી જય નાથ હૃદય માહિ ડેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સિયા સહિત મેરે હૃદય બસ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.